જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મીઠી સેવૈયા બનાવીશું. તો આજે આપણે મીઠી સેવૈયા બનાવવાના છે. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલી વરમાસીલી સેવ આવે તે સેવ લીધેલી છે અને આ એક વાટકી જેટલી ખાંડ લીધી છે અને એલચીનો ભૂકો લીધો છે અને આ મગજ કરીને ચારોલી લીધેલા છે અને આ કિસમિસ લીધેલા છે અને કાજુને બદામ લીધેલા છે. તો હવે આપણે સેવૈયા બનાવી લઈશું. તો હવે આપણે અડધો લીટર જેટલું દૂધ લીધેલું છે, ફૂલ ફેટનું દૂધ લીધેલું છે અને આપણે દૂધને ગરમ કરવાનું છે. તો હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. દૂધને વધારે નથી ઉકાળવાનું, એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, તો આપણા દૂધમાં એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે દૂધને લઈ લઈશું અને ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે કઢાઈમાં એક ચમચી જેટલું ઘી લઈ લઈશું. તો હવે આપણે ઘીમાં કાજુ અને બદામને શેકી લઈશું. બધા ડ્રાયફ્રૂટને આપણે થોડા થોડા શેકી લેવાના છે ઘીમાં. ઘીમાં ડ્રાયફ્રૂટ શેકવાથી તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. તો જોઈ શકો છો, કાજુને બદામનો કલર બદલાઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને તેમાં જ આપણે આ ચારોળી અને મગજકરીના બી લીધેલા છે, તેને પણ આવી રીતના આપણે શેકી લઈશું. શેકાઈ ગયા છે, ફૂટવા માંડ્યા છે મગજકરીના બી. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે કિસમિસ શેકી લઈશું. કિસમિસ ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે.
તો તમે જોઈ શકો છો, કિસમિસ આપણી ફૂલી ગઈ છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે કઢાઈમાં જે ઘી છે તેમાં આપણે એક ચમચી જેટલું ઘી વધારે લીધેલું છે અને તેમાં આપણે આ સેવ શેકી લઈશું. સેવને આપણે ધીમા ગેસે શેકી લેવાની છે. ધીમા ગેસે આપણે સેવને શેકાવા દેવાની છે. તમે જે લાંબી સેવ આવે છે તે પણ લઈ શકો છો. આ સેવને તમે તીખી સેવ તરીકે પણ બનાવી શકો છો. તો આપણી સેવનો કલર થોડો થોડો બદલાવા લાગ્યો છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. એકદમ ધીમા તાપે શેકવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી સેવનો કલર બદલાઈ ગયો છે. ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે, તે આછા ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે આપણી સેવ શેકાઈ ગઈ છે. વધારે નથી શેકવાની, નહીંતર આપણી સેવ બળી જશે. હવે આપણે તે સેવમાં જે દૂધ ગરમ કરીને રાખ્યું છે એ દૂધ આમાં થોડું થોડું કરીને એડ કરતા જવાનું છે અને થોડી થોડું હલાવવાનું છે. પાછું આપણે દૂધ નાખીશું, હલાવી લઈશું. હવે આપણે તેને થોડી વાર થવા દઈશું. હવે આપણે હલાવી લઈશું. જેમ સેવ કૂક થશે તેમ દૂધ ઓછું થતું જશે. આ સેવ દૂધને દૂધ પીવે છે થોડું, એટલા માટે થોડું દૂધ ઓછું થઈ જશે. હવે આપણે તેને ઢાંકીને થોડી વાર થવા દઈશું.
જોઈ લઈએ આપણે. તો જોઈ શકો છો, એક ઉભરો આવી ગયો છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. એક વાટકી જેટલી ખાંડ લીધેલી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. તમને વધારે મીઠું જોઈતું હોય તો તમે વધારે ખાંડ એડ કરી શકો છો. હલાવતા રહેવાનું છે તેને. સાઈડ પરથી આવી રીતના હલાવતા રહેવાનું છે, નહીંતર આપણું દૂધ કિનારી પર ચોંટી જતું હોય છે. આવી રીતના નીચેથી પણ ચોંટી જાય છે, એટલા માટે આપણે તેને હલાવતા રહેવાનું છે. તો આપણી સેવૈયા થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સેવ પણ કૂક થઈ ગઈ છે સરસ. હવે આપણે તેમાં એલચીનો ભૂકો લીધો છે તે એડ કરી દઈશું, હલાવી દઈશું. જે આ કાજુ બદામના ટુકડા લીધેલા હતા, શેકેલા હતા કાજુ બદામ, તેના ટુકડા કરી લીધા છે. આ મગજકરીના બી અને ચારોલી લીધેલા છે તે પણ આપણે આમાં એડ કરી દઈશું. કિસમિસ છે તે પણ લઈ લઈશું. હવે આપણે આ સેવઈને તમારે ઠંડી ખાવી હોય તો તમે ફ્રીજમાં મૂકીને પણ એક બે કલાક માટે ઠંડી કરીને તમે પીસી શકો છો અને ગરમ ખાવી હોય તો ગરમ પણ ખાઈ શકો છો. તો હવે આપણે ઉપરથી થોડા આ કાજુ બદામ અને કિસમિસ લઈશું. તો તૈયાર છે આપણી સેવૈયાની ખીર. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણે સેવૈયાની ખીર બનાવી છે. તમે તમે પણ આવી રીતના આસાનીથી ઘરે સેવૈયાની ખીર બનાવી શકો છો. કંઈ પણ પ્રસાદ હોય, કંઈ પણ મહેમાન આવ્યા હોય તો અચાનક કંઈ બનાવવાનું થાય તો આવી રીતના તમે દસ મિનિટમાં સેવૈયાની ખીર તૈયાર કરી શકો છો. તો તમે પણ આવી ખીર એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.